અંકલેશ્વરમાંથી ચોરાયેલ એક્ટીવા સાથે ભરૂચનો ઈસમને એલસીબી પોલીસે ઝડપી પાડ્યો હતો. ચોક્કસ માહિતીના આધારે ભરૂચ ટંકારિયા ગામના ઈસમને ઝડપી પાડ્યો હતો. 2021માં અંકલેશ્વર ગુલશન શોપિંગ સેન્ટર પાસેથી મોપેડને ચોરી થઈ હતી. સુરતના રીઢા ચોર પાસેથી સુરતમાં ખરીદી હોવાની ઈસમે કબૂલાત કરી હતી. ભરૂચ એલસીબી પોલીસની ટીમ વિવિધ ગુના સંબંધિત પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન ચોક્કસ માહિતી મળી હતી કે ભરૂચના ટંકારિયા ગામનો અશરફ ઇકબાલ ડાહિયા નામના ઈસમ એક એક્ટીવા મોપેડ નંબર વગર ફેરવી રહ્યો છે અને જે ચોરીની છે. જે માહિતીના આધારે એલસીબી પોલીસે સર્ચ કરતા ટંકારિયા ગામના અશરફ ઇકબાલ ડાહિયાને ઝડપી પાડી તેની પાસેથી મોપેડના જરૂરી આધાર પુરાવા માંગતા તે ગલ્લા તલ્લા કરવા લાગ્યો હતો. એલસીબી ટીમે મોપેડના એન્જિન અને ચેચીસ નંબરના આધારે તપાસ કરતા એક્ટીવા મોપેડ અંકલેશ્વરના ઈસમની હોવાનું અને 2021માં ગુલશન શોપિંગ પાસેથી ચોરી થઈ હોવાનું સામે આવ્યું હતું. જે અંગે અંકલેશ્વર પોલીસ મથકે ડિસેમ્બર 2021માં ફરિયાદ પણ નોંધાઈ હતી. પોલીસ મોપેડ ચોરીની હોવાની પુષ્ટિ થતાં જ અશરફની કડક પૂછતાછ કરતા તે ભાંગી પડ્યો હતો અને તેના આ સસ્તામાં મળતી હોવાની સાથે ચોરી મોપેડ સુરતના હથુરનના નઈમ ઉર્ફ સાનુ ઇકબાલ શેખ પાસેથી ખરીદી કરી હતી. એલસીબી પોલીસે અશરફ ડાયાની ધરપકડ કરી 40,000 રૂપિયાની કિંમતની એક્ટીવા મોપેડ કબજે કરી હતી. તેમજ હથુરનના રીઢા વાહન ચોર નઈમ ઉર્ફ સાનુ ઇકબાલ શેખને વોન્ટેડ જાહેર કર્યો હતો. નઈમ ઉર્ફ સાનુ ઇકબાલ શેખ 2021માં પણ 5 જેટલા મોટરસાયકલોની ચોરીમાં અને 2022માં 10 જેટલા મોટરસાયકલોની ચોરીમાં ના ગુનામાં અગાઉ પણ પકડાઈ ચૂક્યો છે. ત્યારે રીઢા વાહન ચોરને ઝડપી પાડવા માટેની કવાયત એલસીબી પોલીસે હાથ ધરી હતી.